કાલે બીજ છે ભાઈ, અને આ પ્રોગ્રામ પતાવીને આપણે જવાનું છે બીજ ભરવા કાલે. તો બાબારીને યાદ કરીને શરૂઆત થઈ જાય. કે બાર મહિનામાં બાર બીજ ભરીને રે જોજો, બાર મહિનામાં બાર બીજ ભરીને રે જોજો, રોમાધણીની મોનતા મોનીને જોજો, સુખનો સૂરજ ના ઉગે તો મને આઈ કે દો. હે બાર મહિનામાં બાર બીજ ભરીને રે જોજો, રોમાધણીની મોનતા મોનીને જોજો, સુખનો સૂરજ ના ઉગે તો મને આઈ કે દો.
સુખનો સૂરજ ના ઉગે તો મને આઈને કેજો.
વાહ ધનજીભાઈ, હા બાપુ બાપુ, વાહ મારી ઠાકોરજી ચા. એ હેડો ભાઈ મદરણો જહા જાવું રે, હેડો ભાઈ મદરણો જહા જાવું રે, બાબારી ના ધોમ મારે બાબારી ને ધોમ.
હેડો ભાઈ બંદરણો જાઉં રે, હેડો ભાઈ બંદરણો જાઉં રે, બાબા ના ધોમ મારા રણોજા રે ધોમ.
એ અરે હેડો ભાઈ મદરણો જહા જાવું રે, હેડો ભાઈ મદરણો જહા જાવું રે, રામસા ના ધોમ મારા બાબારી ના ધોમ.
હે રોમસાના ધોમ મારા બાબારી ના ધોમ.
વાહ મારું મહાકાળી સાઉન્ડ. હા
ઓહો ઓહો, જય બાબારી,
જય હો. વાહ મારું જલોત્રા.
ના ગોઠો, ના ગોઠો. હા, એક બીજું માઇક હોય તો આપજો.
ત્રીજું માઇક લો.
ચેતન માટે માઇક આપજો ભાઈ. મહાકાળી સાઉન્ડ. બાજરો થઈ જાય બાજરો. અને બાબારીની દયાથી આખા ગુજરાતમાં સોંગ ચાલ્યું હોય કે આજુબાજુ બાજરો બાબારી તારો આસરો. એ આજુબાજુ બાજરો બાબા તારો આસરો.
એ આજુબાજુ બાજરો બાબા તારો આસરો.
એ આ રોડ કેનો, આ નેજો કેનો, આ ભોળો કેનો, આ ભક્તો કેના, આજુબાજુ બાજરો બાબા તારો આસરો. અરે આજુબાજુ બાજરો બાબારી નો આસરો. જય પાવારી. બાપુ બાપુ.
નમો.
આજુબાજુ બાજરો રોમસાનો આસરો.
એ આજુબાજુ બાજરો રોમા પીરનો આસરો.
એ આને જો કેનો, આ ઘોડો કેનો, આ ભગત કેના, મારવાડ કોનું, આજુબાજુ બાજરો બાબારી નો આસરો.
આજુબાજુ બાજરો બાબા તારો આસરો.
જય હો, જય હો. વાહ પરબતજી.
હાલો હાલો, સરપંચ સાહેબ સ્ટેજ પર વધારે. સરપંચ સાહેબ, જલોત્રાના સરપંચ સાહેબ રમેશભાઈ સરપંચ સ્ટેજ પર વધારે. સાહેબ, તમને હવારના એલાઉન્સ કરો છો પણ તમે લેટ આવ્યા છો ભાઈ. સરપંચ સાહેબનું ભાઈ આપણે સ્વાગત કરી લઈએ.
એકદમ.
સરપંચ સાહેબનું સ્વાગત કરી લઈએ.
હા, અમારે ચલોત્રા ગામના સરપંચ સાહેબ સ્ટેજ પર પધારો. અમારા સરપંચ સાહેબ
ભાઈ સાલ ને હાલ લાવો, સાલ ને હાલ. સરપંચ સાહેબ, તમને કેટલા વખત
ધાર ધારે બંકો આવશે, જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે. હલી જાશે બજાર જારે ચેતન આવશે, થોડી ગરમી વધી જાશે જારે વિડિયો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે. અમારા જેવું કરવા જાશો તો નહીં થાય, અમારા જેવું કરવા જાશો તો નહીં થાય, અમારા જેવું કરવા જાશો તો નહીં થાય. કોપી કરો, અમારી કોપી કરો. અમારા જેવો કરવા જાશો તો નહીં થાય, અમારા જેવો કરવા જાશો તો નહીં થાય. કોપી કરો, અમારી કોપી કરો. અમારા જેવું કરવા જાશો તો નહીં થાય, અમારા જેવું કરવા જાશો તો નહીં થાય. કોપી કરો, અમારી કોપી કરો.
બાપો બાપો વાહ ઘુઘરા. જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા.
રણુજાથી રોમો પીર આવતા હતા, રણુજાથી રોમો પીર આવતા હતા. જેણા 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 હે મારે જલોતરામાં ઘૂઘરા વાગતા હતા. એક વાર ડાયલોગ થઈ જાય પાહો. હા, રેડી, બૂમ. હે બૂમ. પીવે ઠાકોરજીની ચાય એ મોજમાં આવી જાય. જો એક વાર પી જાય તો બીજી વાર લેવા આવી જાય. હે બૂમ.
અને અમારા ધનજીભાઈ આવી જાઓ. અહીંયા જલોત્રાની અંદર અમારે ધનજીભાઈને શ્રી ઠાકોરજી ચાની એજન્સી આલી છે. તે વડગામ તાલુકાના કોઈ પણ ગામ હોય, ડિટેલમાં ચા જોતો હોય હોલસેલમાં, તો વડગામ તાલુકાની અંદર અમારે ધનજીભાઈને શ્રી ઠાકોરજી ચાની એજન્સી આપી દીધી છે. અને વિડીયોમાં એમનો નંબર પણ છે, એડ્રેસ પણ છે. તો એમની બહુચર માને યાદ કરીને બે લાઈન ગાવી છે, કારણ કે એમની કુળદેવી છે અને બહુચર માને યાદ કરીને બે લાઈન ગાવી હોય, કારણ કે કુળદેવીના લીધે તો આપણે આગળ હોય. બાપારીનો ટેકો હોય, શિવનો ટેકો હોય, શિવના ભગત હોય, અમારે શ્રી મિત્ર મંડળ અને ભાઈઓ માટે એમની કુળદેવીને યાદ કરીને ગાવું અને બે લાઈન ગાવાનું થાય ત્યારે એ મારી બહુચર મારી સપના પૂરા કરશે, એ કરશે. એ મારી બહુચર તમારા સપના પૂરા કરશે, તમારું જગમાં થાશે નો રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ મારી બહુચર તમારા સપના પૂરા કરશે, તમારું જગમાં થાશે નો રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. વાહ મારું પાલનપુર,
તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
બાપુ બાપુ બાપુ. વગાડો વગાડો. વાહ મારું જલોત્રા મારા. અને જેના કારણે અમારો ઉજળો અવતાર છે, જેના કારણે બંગલા ગાડીઓ નામ ઓળખાણ મારી અખત માને યાદ કરીને બે લાઈન ગાવી છે. અને જેના કારણે અમારું આટલું નામ છે, બધું જ ગણો એ અખત માનું આલેલું છે, મારો બાર બીજનો ધણી. અને અખત માને યાદ કરીને બે લાઈન ગાવી છે. એ અમે નોના હતા અખત માએ મોટા કર્યા,
એ નોના હતા અખત માએ
કર્યા. એ મારા માથે મેલ્યા છે હજાર હાથ, મારા માથે મેલ્યા છે હજાર હાથ. અમે નોના હતા અખત માએ મોટા કર્યા. એ નોના હતા જખત માએ મોટા કર્યા.
અને હવે એક લાઈન અમારે વિલેજ બોય ટીમ વાહતાભાઈ આઈ જાઓ. હા, શહેર માને યાદ કરીને ગાવાનું થાય ભાઈ, શહેરના કારણે બધું વિલેજ બોય ટીમ માટે ગાવું છે, શહેર માને યાદ કરીને.
એ અમે નોના હતા ચેહર માએ મોટા કર્યા. માથે મેલ્યા છે હજાર હાથ, ઓમના માથે મેલ્યા છે હજાર હાથ. આ તો નોના હતા ચેહર માએ મોટા કર્યા.
એ અમે નોના હતા ચેહર માએ મોટા કર્યા.
જય ચેહર.
Rhythm rhythm rhythm.
અને અમારે દસ મિનિટમાં અમારે જે ખેતીના કિંગ એવા કન્વરજી ઠાકોર પધારી રહ્યા છે. એકવાર તાળી થઈ જાય એમના માટે જોરદાર. ઘણું બધું શીખવા મળે છે એમને જોઈને. હા, અને એકવાર હું પોતે અમારા ધનજીભાઈનું સ્વાગત કરીશ, જેમ કે મારું હરાજ હતા પહેલું ઓપનિંગ છે અને આજે નવરાત્રિ છે. માતાજી બધાને સદાય ખુશ રાખે અને અમારા ધનજીભાઈને ખૂબ પ્રગતિ કરાવે. મારો બાબારી લાવો સાલને હાર હાડો, ધનજીભાઈનું સન્માન કરી દઈએ.
અમારે જીવનભાઈ આવી જાઓ, એમના માટે એક લાઈન થઈ જાય. ચંદનભાઈ તમે પણ આવી જાઓ સાથે સાથે. હાલો, અમારે જીવનભાઈ અને અમારા ચંદનભાઈ, હા આવી જાઓ. અમારા ચંદનભાઈ અને અમારા ખાસ મિત્ર જીવનભાઈ, બહુ સારું નામ છે, ઇન્સ્ટામાં સારા બ્લોગ પણ બનાવે છે. અને અમારા ચંદનભાઈ એક્ટિંગ કિંગ અને જીવનભાઈ અને ચંદનભાઈ માટે બે લાઈન ગાવી હોય ત્યારે હાલો ભાઈ કીબોર્ડ.
એ હલી જાશે બજાર, જીવન ઠાકોર આવશે.
અલી જાશે બજાર ચંદન ઠાકોર આવશે, અલી જાશે બજાર જીવન ઠાકોર આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે.
અને ટૂંક સમયમાં બંકો ટુ આવવાનું છે, એમાં ચંદનભાઈ હશે, જીવણભાઈ હશે, મળી. હા,
અમારા જે મંડપ બોધે એના માલિક અમારા કપૂરજીનું સન્માન કરવાનું છે અને સાઉન્ડ વાળાનું બાકી છે. અમારા કપૂરજી આવી જાઓ, સાઉન્ડ વાળા આવી જાઓ, ચલો સન્માન થઈ જાય. જય હો. હા, અને કાલે બીચ છે, એકવાર રોમાપીરની જય બોલીએ. બોલો રોમશા પીરની
જય જય જય.
જમાનો બદલાઈ રહ્યો છે, મોંઘવારી બહુ વધી ગઈ છે, ધંધા બિઝનેસ કરવા પડશે, બિઝનેસ વગર ચાલશે નહીં. હા, અને કોઈ બી કરો, કુદરતે આપણને મગજ આપ્યું છે, મગજ વાપરવાનું કોઈ લાઇટ બિલ આવતું નથી. કોઈ બી બિઝનેસ કરો, કોઈ બી ધંધો કરો, બિલકુલ સમય ખોટો ના બગાડો અને એકબીજાને સપોર્ટ કરતા રહો. અને જેમ કે એવો સમય આપવાનો છે કે પૈસા વગર ચાલવાનું નથી. તમારી રહેણી કહેણી નીતિ હારી રાખજો. આપણા હકનું હશે એ આપણે લેવાનું, કોઈના હકનું આપણા અંદર ના આવી જાય એ પણ વર રાખજો. જેમ કે જીવન અત્યારે કહેવત છે કે કરેલું હોય ને હોય ભોગવવાનું હોય છે, પણ એ જે તમારી સાચી નીતિ ને સાચી ભાવના હશે, મારા બાબારીને યાદ કરીને જો તમે કોઈ બી ધંધો, કોઈ બી બિઝનેસ કરશો તો મારો રોમો ધણી સો ટકા પ્રગતિ કરાવશે. અને જિંદગીમાં જેટલો બને એટલો હારામાં ઊભું રહેવું, હારામાં સમય વાપરવો, ખોટામાં સમય બિલકુલ વાપરવો નહીં. તમે ચેવા છો, તમારા કપડાં તમારા પહેરવેશથી નહીં દેખાતું, પણ તમારે અંદરથી સાફ રહેવાનું ખૂબ જરૂર છે. અને એકબીજા જેવો જો આવો પ્રેમ તમે હાલતા રહેજો. જોરદાર ઠાકોર શ્રી ચાલે છે, લોકોએ ખૂબ વધાય છે, આવીને આવી વધાવતા રહેજો. અને અમારા કપૂરજી એમને આ મંડપ છે, કોઈ બીને લગ્નગાળો હોય તો અમારા શેરપુરા ગામ છે ને અમારું મહાકાળી સાઉન્ડ, જે અમારી ટીમ આવી છે વિલેજ બોય ટીમ, જે સિંગર અમારે પાયલ ઠાકોર, અમારે આદિવાસી અને મમ્મી પપ્પા અપંગ છે. પહેલી વાર મને મેં ગાવા નહોતો બોલાયો, ખાલી મળવા બોલાયો હતો અને એને એના મમ્મી પપ્પાને જોઈ અને બે ત્રણ ચાર ગીતો ગવરાયા તો એનું ઘર ચાલવા માંડ્યું છે. કુદરત એ તો બરાબર, પણ એમને જે ઓતડી આપણા ઉપર આશી બોલે તો એ પણ આ બધું એનું જ આલેલું છે. શેક ને ચેતનને તમે બધાને ચેવો વધારે ચેતનને જોઈને કેટલી મજા આવી. ચેતનને જોઈને તમને મજા આવી હોય તો એકવાર તાળી થઈ જાય. ચેતન માટે એનું છોકરું છે. હા, કલાકારમાં કોઈ બાકી છે ભાઈ સિંગરમાં? બસ કહેતા ના કે આઈને બિહારી રાશા અને અમને ગાવા ના મળ્યું. હા, જીજે જીરો એટ બામણિયા, એમાં ઠાકોરજી ચાની કોમેડી આવે છે. લ્યો વાહ, ચાલુ કરી દીધું એમ. ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. અમારા સદાય જેટલા બને એટલા રોમા ધણી કુદરતના આશીર્વાદ છે, અમારો ટેકો રહે. અમે તો બધાને મદદને સપોર્ટ કરતા જ હોઈએ છીએ, પણ આ તો એક હાથો બનીએ ને કે હાલવા વાળા તો કુદરત છે, અમે તો શું હાલવા વાળા છીએ? એકબીજા માણસ તો શું હાલતું હોય છે. સાઉન્ડ વાળાનું સન્માન થઈ જાય. આવી જાઓ, આવો રા, અમારે રિધમ વાળાનું સન્માન. જો વાહ, તો ભાઈ બૂમ પડાવવા મળ્યા છે. હા, સાગરભાઈનું સન્માન થઈ ગયું ભાઈ. સાઉન્ડ વાળા આવી જાઓ, અમારો એસકે
હલો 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 હલો.
ભાઈ ગાડી ડીલર છો, કોઈ બીને ગાડી લેવી હોય તો અમારે એસકે નો કોન્ટેક્ટ કરવો. દર બીજે અમારા હંગાત રણુજા આવે છે, રોમાપીરના આશીર્વાદ છે એમના ઉપર. હા, જય બાબારી. સન્માન કર દો અમનું. અને પરબતજી ઠાકોર એ તો મારા ઘેરથી આવ્યા હતા ને તોથી વાયરલ થયેલા છે ને પરબતજી, હે ને બૂમ પડાઈ. અને જીવન ઠાકોરને પણ બહુ ફોલો થઈ ગયા છે ટૂંક સમયમાં, એમનો પણ લોકોએ ખૂબ.